ફરી એક ટૂંકી માહિતી માટે આજે તમને એક વીડિયો ફરી મૂકું છું કે ખેડૂત ભાઈઓ, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને એક થોડી ટૂંકી માહિતી આપું આજે. અરે આજે તમે થોડાક ટીવીના માધ્યમથી, સોશિયલ મીડિયા ઉપર કે જે આગાહીકારો છે એની થોડી તમે હવામાનની આગાહી કરતા એ સાંભળજો. આ 10-15 જણાની આગાહી તમે બધી અલગ અલગ છે. એક ભાઈ બોલે છે કે સિસ્ટમ મધ્યપ્રદેશ ઉપર આવી રહી છે, બીજો ભાઈ કહે છે કે જે અરબ સાગરમાં દક્ષિણ બાજુ છે ને એક ભાઈ બોલે છે કે ડેવલપ થઈ રહી છે કે હવે બની રહી છે અને એ 19 તારીખ સુધી આપણા વિસ્તારમાં આવશે. એ બધા જ એ તારણો એમના બધા જ અલગ અલગ હોય છે. આપણે તો આપણે અત્યારે કઈ દિશાનો પવન વાય તમે જોઈ લો. આ અત્યારે પવન છે ને એ દક્ષિણનોય નથી અને પૂર્વનોય નથી, પૂર્વનોય નથી. આ પવન છે એ વચ્ચેનો છે. એટલે આ પવનના લીધે શું થાય કે આ આપણી મોન્સૂન ટ્રફ કહેવાય છે અને એ આપણા ઉપર છે. એનો મતલબ સમજવો કે જે દક્ષિણ દિશા અને પૂર્વ દિશા વચ્ચેનો પવન હોય તો એ આપણા ઉપર હંમેશા, ખેડૂત ભાઈઓ, એક જાણવા જેવી માહિતી તમને આપું કે આ દિશાની જો પવન વાતો હોય તો આપણા ઉપર મોન્સૂનની ચોમાસાની ધરી આપણા વિસ્તાર ઉપર છે એમ સમજવું. અને પવન જ્યારે બિલકુલ દક્ષિણ દિશા બાજુ ફરવા માંડે, પશ્ચિમનો થઈ જાય ત્યારે સમજવું કે હવે આપણા ઉપરથી મોન્સૂન ટ્રફ આગળ વધી ગઈ છે ઉત્તર ભારતમાં. અને ફરીથી જ્યારે કોઈ લો પ્રેશર બનશે એટલે તમારે ફરીથી પવન ધીરે ધીરે દક્ષિણ દિશામાં આવશે અને પૂર્વ દિશામાં આવશે અને ક્યારેક પ્યોર શિયાળુ થઈ જશે, આપણાથી નીચી ટ્રફ જશે. એટલે એક આ ટ્રફ ચોમાસાની ધરી વિશે તમને વાત કરી. હંમેશા જ્યાં ચોમાસાની ધરી હોય અહીંયા વરસાદ થવાના સંકેતો હોય છે અને થતો જ હોય છે. પણ આપણા થોડું દુર્ભાગ્ય કહો, શું કહો, હવે 2 દિવસથી આપણા ઉપર મોન્સૂનની ટ્રફ છે, પણ વરસાદને અમુક પટ્ટામાં થયો છે. નારોલી ભિલોડા સુધી તો વરસાદ વાવણીઓ થઈ ગયો છે. આ 40-50 ગામડામાં નઈ પટ્ટામાં વરસાદ નથી થયો. બાખાસર બાજુ વરસાદ થઈ ગયો છે રાતે અને આ બાજુ છેક ધોરીમાના સાઈડ કોક આ બાજુ પણ વરસાદ થઈ ગયો છે. એક જ આપણે આ 50 ગામડા વરસાદ વિહોણા છે અને એ વરસાદ ભગવાન કરે તો હવે આજે થવો જ જોઈએ, કારણ કે આપણા ઉપર બધું એ વાતાવરણ છે અને ભગવાન કરશે તો થઈ જશે. બસ એ આટલી ટૂંકી માહિતી આપવા મોન્સૂન ટ્રફ વિશે એક વીડિયો બનાવ્યો હતો. જય હિન્દ, જય ભારત.